અલે જસુભા, અલે હું શું કહું છું, આ બધો ખરાબો કઢાઈ નાખો કે જો કે આખેર બાખેર આ બધું
હા હા હા, એટલે મારે તો કઢાવી ઈમો ને ઈમો તો મારો રહેલો તો. અને જો કે આમ જાતો જો ખાલી તમે વાડી, હા એમાં સોયલાના કારણથી સોયલા કારણે રહેલો વધતો જ નહીં.
આ બધું જંગલ જેવું કરી મેક્યું છે. આ લોક ને
જો કે ના બધું મોય રમર ભમર કંટાટી મળે તો વળી કઢાઈ દઉં.
તને હું શું કહું, તને
હા
તને કઢાઈ ગયા હું પડે ને મી ના બધું કઢાઈ નાખ્યું.
મારે તમે કઢાઈ સાચી વાત, પણ મારે કઢાઈ દેવું છે બધું. આ કોઈ મેળવું દે જો કે આ વાડીની જો કે સોયલો પડી પણ તો રહેલો અધા આવતું નહીં. બોલો કોઈ આવું તો અધા થાય જ નહીં.
ખાલી તમે તમે જુઓ મારા શેઠે એક ઝાડ જોવા ના મળે તમને. તાને આને
હા ના ના, એ તો મને ખબર તમે કઢાઈ નાખ્યો, પણ એ વાત મને તમે કીધું હોત તો હું બોલાવી દો અત્યારે જોવા હોય કન કહેવાય
આમ આપણા સ એક જણો આપણે જવું હોય તો આપણા જેકાબાના જોડી ગયા પાસે કંટ્રાટીનો નંબર.
કોણ શક્યો ને એવું છે તો હેરો ને જે એ વળી આવો તો આ બધો કઢાઈ દેવો છે.
ઓહો તાને હેડો તાર.
આ જો કે સોયલો પડી પડીને આ હેડો ને જો બોલાવી દે હેડજો તમે હેડો ને.
આના આ બધો ખરાબો ના રખાય. આ જુઓ કે ને ખરાબો કેટલો રાખો છે જસુબા.
યશંકભાઈ, યકોભાઈ કંત્રાટી છે?
હા, અલ્યા કંટાટી નહીં, મી વાળા પહાણ એક વખત પડા દો ને ઝાડ, એ વાળા પહાણ નંબર છે.
હા હા, એવું છે એમ?
ઓહો આને ના ના નંબર છે એટલે હું તો તમને ના કીધું કે હેડો ના વાળા જોડી જઈએ.
મેં વળી કીધું કંટ્રાટે છે કીધું. હા હા, ના ના પરાઈ દેવો છે આપણે બરાબર. અમે તો સુધી હા જોઈએ હેરો ને હોય તો આલી દેવો, મારે ખરાબ થાય વચ્ચે બરાબર.
અમે ઘેર હશી કે નહીં હોય શીખરે રે, કોઈ દેખાતું તો નહીં.
આ બધું હું કંટાળ્યો સોયલો ભાઈ બધું કશું થતું જ નહીં યાર. હા હા હા, આલી દેવો સાચા.
ના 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 ના
હું કેવું કયો?
તને ના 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 આ એનો છોકરો હમો જ આવે છે આગળ તો એને પૂછી જ લઈએ.
હા હા, એ છોકરો હા એવું હા
અરે છોકરા શું જોઈ છે?
ગોમમાં જો
તાર બાપો શું છે તને?
મારા બાપુ અમને નીકળ્યા છે પેલા યા પેલા હમ્મી વાળી.
હા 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 તને હા જા, હા હા હેડો જસુબા.
આઈ રહ્યા હે. હેરો હેરો,
આને જા છોકરા તું હેડ.
ના ના વાંધો નહીં, અમે જઈએ. હા બધું હેરાન જબરજસ્ત કરીને જોખમ હોય તો. હા હા હા, બાપા લેબુડી હતી હોય.
ખરાબો કઢાઈ નાખ્યો.
ઓહો લેબુડી હતી. જો આ બધું કપાઈ નાખ્યું છે તે.
ઘઉં આયા છે પણ આશા આશા ઉગ્યા છે. પેલા બોરવાળાને ભેગું થવા જવું પડશે. પોણી વાળ્યા ને તો બધું ઉઠ. આ લેબુડીઓ છોયલો નતો તો તે બધી કપાઈ નાખી છે લેબુડીઓ. એક લેબુડી આમાં આ શોખ શોખ મેલી લેબુ ખાવા રાખે.
બોલો
તાને
ઓહો, આવો જયશંકરભાઈ, આવો આવો.
બોલો જગાભાઈ આવો.
છમ પધાર્યા?
તાને
હા કીધું હવે ઓટો માર્યો કોમ હતું તે.
હા, જો મેં લે બધું લેબુડીઓને કઢાઈ નાખી યાર, મોય ઘઉં કર્યા છે.
તમે હું જોયું જોયું તમે લેબડી ઘઉં આયા હે ને?
તાને ના ના તમે તો જબરા ઘઉં વાયા છે ને.
ઘઉં જબર વાયા હા.
પરી નતું તો લેબુડી શાર નતો આવતો.
અને આ ચમ બધું પડી મેલ્યું હાર્યું
ના ના સારું કર્યું.
ઓ મો હજી કોઈ વાવવાનું વિચાર નહીં, પણ વિચારીએ વાઈશું એટલે નહીં દેખાય.
દેખાય છે તો ખરું, પણ એવું હું આબુ છે કોઈ
તાને
એ તો તમે યાદ કરી જશો એવું વાવવાનું છે.
ના હોય જબરદસ્ત.
ઓવે
તાને ના ના ઈમો જમીન તપાડો છો.
તમે હા
તપો છે.
હા, તને હું શું કહેતો તો,
મને પણ ઘઉં પડ્યા છો ભાઈ, ઓને ઘઉં જબરજસ્ત નીકળ્યા છે.
હા
એક જરૂર પડી ગઈ તમારી.
બોલો બોલો.
પેલો કંટ્રાટીનો નંબર હશે તમારા પાસે?
ઓવે પેલા છોકરાના મોબાઈલમાં હતો તો ખરો.
હા, તે ઓન ખરાબો કઢાવો છે ઝાર બધો.
ભાવ હારો આલા બધો જ આર્મી આલ દીધો તો
અરે વાત કરી જયશંકરભાઈ, વાત કરી કે જેકો ઓહો મારા જેટલો ખરાબ છે, તમે વાડીએ તો ઝાર જોવો તો હા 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 અધ વગરનો છે.
તમાર છે. અલ્યા ભલા આદમી યાર, પેલા સોયલાના લીધા, ઓ સોયલાના લીધા કશું પાકતું જ નહીં.
આ એ સોયલા લીધે તો મારા કશું વાડી તમે રહેલો વાત તમે જોવા જયશંકરભાઈ આ તો પૂછ્યું શું કશું કોઈ હું આટલા વાતો નહીં.
હા લે હેડો ઘેર હેડો, છોકરાને બોલાવી અને આપણે ના હોય તો ફોન કરીએ, આવું તો કોન્ટ્રાક્ટ બરાબર આલી જ દો.
હા હા ઓનાના હાલ દેવો પણ બા બાબુ તમે હરકો સમજજો દૂરી થઈને ચાલુ થઈ ગયા હા.
અરે ભાવમાં તો ના કેવું પડે યાર.
ઓહો ઠૈરી ઠૈરા કઈ નાખે તે પછી થરોમાં કાઢી નાખવો હતો કા બધો.
ના ના લેબુ કોમમાં આવે.
એટલે લેબુ પણ આમ ઠૈરો તો હું લેબુ કોમમાં આવશે અમે.
અરે આ તો થઈ રહ્યો તો
આ જો કે જયશંકરભાઈ આ ઘઉંમાં તો ઠૈરા ના નહીં વાટવા હોય આપણે નહીં રાતે મજૂર મજૂર કરે તો વાઘ નહીં.
આ તો આ તો ફૂટી જવાની, પીસીએ એટલે ફૂટી જવાનું.
હા અરે પીછે નહીં, આ તમે ઘઉંમાં લેબુ નહીં ઠૈરો બેરો રાતે હાથમાં ગયો તો ઘઉંમાં ના દેખાય, બરાબર ઘઉં દેખાય ખરો યાર.
ઘઉં તો વધવાના, આવડા ઘઉં થવાના, આવડા આવડા ઘઉં થવું.
હા બિયાન જબરજસ્ત લાગે એટલે જ ઘઉં નીકળે ખબર પડે, જબર બિયાન લાગે તમારો.
હા આપણે તો ખાતર પોવાની. હાર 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 હેડો, પેલા છોકરાને બોલાવીએ ને ફોન નંબર લઈએ ને કોન્ટ્રાક્ટરની વાત કરીએ.
હા એ હા હા વાંધો નહીં હેડો.
હા આ જોજો
હો હા હા ફૂલ ફૂલ તો ઝૂલતો લાયા તમે તો જબર કર્યું હો.
લે હરા તારે ના હોય તો છોકરો આવે એટલે ફોન કરાવીએ
અને
હા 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 વાંધો નહીં હો, વાંધો નહીં હો.
બરાબર. હારું બરો બરોબર ખાટલો લાવું.
હલાવો હલાવો
અને નાના જોવો કે ને આમ આમ જેવો કરી છે દેખા ભાઈ
ના
ભાઈ જકોભાઈ જકાભાઈ વાત આવી નહીં.
તો જોવો કે ને.
બેહો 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 જસુભા બેહો.
બે બે એ હા
એ આ બેહો, છોકરાને આબા દે હો.
એ હા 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 આ બાજુ તો યો ગમો જો મળ્યો તો અમે કહેતો હતો તે.
એ કોક લેવા કેતો તો
હા એટલે અમે પૂછ્યું હતું કે તાર બાપુ તો જાય લખી પેલા હોમા ખેતર બોલ્યા. હા હા
અરે છોકરા છોકરાને એને માને ને એવું મોબાઈલ આવડતા નહીં અત્યારે.
આ બરાબર છે, અમે ગયો તો ના ફાવ ગમે એ છોકરા વાપર્યો.
તાન આવડો મોટો મોબાઈલ લાવ્યો છે, આવડો મોટો.
હા ઓહો હો હો હા
એ ઝાડ વેચ્યો ને અડધા રૂપિયા રિહાઈને લઈ ગયો, અડધા રૂપિયા રિહાઈને લઈ ગયો છે.
હા તમારે તો ખાસો ઉપર આખી વાર આખી પડેલી બે બાજની.
તો તમારા છોકરાને એવું રિહાય તો લઈ આલતા નહીં, લઈ આલતા નહીં તો તો સારું.
હા નહીં રિહાય એવો પણ એ તો રિહાય એવો જ નહીં, લગાડી રિહાય એવો નહીં.
હા
તમારે સોયલો પડે છે ને કશું થતું નહીં, મોય બધો ખરાબ કાઢી નાખ્યા કીધું.
હા મને તો આ મોબાઈલની શિકાર હું આમાં કરું છે ને ખબર જ પડતી નહીં.
એ બધો છોકરો ફાવે, આપણો ના ફાવે એ બધું આતા કરીને ઓગળ્યો કરવાનું લાવે તે
ઓહો સારું. એ આ એમાં નંબર આપણને તો યાદ રહ્યું નહીં લગી.
ના ના રે આપણે પેલું સાદું હોય તો ફાવે.
જયશંકરભાઈ તો કોઈ બોલતા જ નહીં.
જે શેખભાઈ એ મને લાગ ક્યાં છે ભાઈ, અમે ચાલ કેવું ભાવતાલમાં કેવું હતું કોઈ.
બીજી વાર કીધું કે પેલો બોલાવો પેલા.
ભાવ તો તમારે ઝાડ જોશે એ પ્રમાણે હાલશે.
હા હા, પણ છોકરાને બોલાવો એટલે કંટાળો.
હાર બોલાવો, આવાજ છે છોકરો.
હા,
અને પાછું તમારા ભાવ બધો ભજ્યો થારો તો ખાસું ટાઈમ થયો ને તમારે તો હાલે.
ના જેવો ઝાડ હશે એવો ભાવ તો હાલે છે.
અરે આ થળીઓ તો આવો ના પૂછો કે
એવો છે
અને નાના થળિયામાં તો કેવું પડે એવું નહીં.
અરે આવો ના ના ના
ના હોય તો
અરે ઓ જાડો જાડો છું, હું જાતે જોઈને આવ્યો છું.
બધા લેબડા લેબડા જ છે.
તો તો પૈસા આપવાના જ છે ને.
હા,
અરે બાકી વાર ફૂલ પડેલી.
મારા બાપા કીધું તે
ના આવ્યો તો બાબલો આવ્યો.
અરે અરે
ના મળ્યો તો બાબલો, મળ્યો તો મળ્યો તો બાબલો તમારો.
ગોળો નખાઈ આલતા નહીં.
પેલા આપડે પેલા જારો આલે તો એવાને ફોન કર ને.
લાલભા.
ઓવા ઈલવન નામ લાલભા કોન્ટ્રાક્ટી.
હા હા, કરી આલું.
હા, ઈવન ફોન કરો. ખબર તમાર તો
હારું ખાવામાં એવું આવી ગયું.
એવું હું ખાધું તું?
આજે ભલા મૂળા લાયા હતા તેમ મારું બપોરના ટાઈમ ખોઈ નાખ્યા એટલે એમાં શું થાય, ઓટકા
અલા ભલા આખો
એ નાના મુરન ગોઠિયા ઠોસ્યા છે.
હવારે ખાવા હતા મને મને નાસ્તો કઈ નાખ્યો તો આજે.
લે, લાગ્યો લાગ્યો.
રિંગ તો વાગે છે. હલો, હા લાલભા બોલ્યા ને? નવરા છો? હાર તો તમે પેલો મારો ઝાર આલ્યો તો ને? હા હા, થોડો ઝાર આલવાનો છે. હા હા, ઈ કન ઈ કન આપડે પેલો મારો આલ્યો તો ને, ઈ કન આવો ને તમે, અમે નારિયામાં ઊભા જ રહીએ છીએ.
અરે બે વાર ભરી કે બે વાર ભરી લે આખી જબરજસ્ત આવવાના આવો થયો.
આ તમારે ટ્રેક્ટર ટ્રેક્ટર ભરાશી,
દસ ટ્રેક્ટર માલ છે, દસ ટ્રેક્ટર, દસ ટ્રેક્ટર કે આવું જ નહીં પડે.
દસ ટ્રેક્ટર જેવો માલ છે, પણ પૈસા રોકડા આલજો. અને હા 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 હા, ભાવ ભરી આલજો ને, આપણો પાડોશી જ છે.
ના પૈસા જરૂર હો.
હાર તો તમે આવો, અમે આપણો મારો ઝાર આલ્યો તો મારા સાપરા કન નતો આલ્યો. ઓહો ઓહો, એ નાળિયા આવો, એ કન અમે આગળ ઉભા રહીએ છીએ. લેહરો આવું છે, બોનું આવું છે, આયો ને તો બોનું છે યાર છે.
અને બોનું કહી દે, બોનું એમ નહીં એટલે બોનું લેતા આવું વધારે પછી ચાલીસ હજાર તો લેતા આવો, પછી તો બીજું કરશું આગળ.
હા હા હા, એ તો એરિયા એ માલિક છે, એરિયા ઝારો ના.
હો ચાલીસ હજાર લેતા હતા
ઓહો, બોના નાખી છે, ચાલી પચાસ હજાર લેતા ને દોઢ બે લાખ નો ઝાર છે.
કે આવું નહીં પડે તમારે માલમાં તો કે આવું નહીં પડે હો.
હા હાર, અમે આવીએ, તમે આવો હો. હાર હાર હાર, હા જલ્દી આવજો. હાર
આલી દે તાને હું વળી.
તને
જયશનભાઈ
હા
તને નાના દસ રૂપિયા કે નુકસાન નહીં પડે એવું તો મન તો કીએ આવું છે હેડો
લે બંધ કર, આવું છે હેરો.
આવું છે ને લે હળો તાન.
ઓહો ઓહો,
હા હેળો.
અરે પાછો જા કે.
તને ના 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 હું
હા
બાપા, દસ રૂપિયા લો કે આ
કહું છું,
અલ્યા
બેલેન્સ મારી મી.
આ પેલા છોકરાને દસ રૂપિયા લાવતા હો.
અરે અરે દસ રૂપિયા. અરે મહેમાન નહીં હાલો તમારે.
ના ના, હાલવા દે હાલવા દે, તમારું છે.
હાર
કેવું ના હોય આ તો મારા તમે હજાર પાડું છે એમાં
તાનું
હાર હાર.
આપણે યાર બધા હો. હેલો
તને નાના હું કહું છું,
હા
હા,
કંટાળીને કીધું તો હશે ને.
અરે આવું જ છે યાર, તમે તો
આવશે આવશે આવશે.
હા તો હેડો ના ના,
વિશ્વા વગરના મોન જ
ના ના એવું
આ તો મને
છો.
નહીં, વિશ્વાસ છે તમારા પર, વિશ્વાસ છે હો.
હારું છે, મનમાં ઢસ્યું પશુ થાય છે ને એટલે. આ આડ્યો જો
અને આ હોય હેડો અંદર હેડો, વાળી પર બધો ઝાડ છે આપણો, અંદર બે બે વાળી પડી એમ.
બતાવો ને તમારો થળિયો.
હા તો થયો જો થયો ખાલી માલ દો માલ દો આમ તમે.
ઓહો, થળિયો તો મારી હાહુરી વગર બાથ મારો તો આવડો મોટો તો બાથમાં નહીં રહ્યો.
અને આ પેલો તો મોટું ગાયન છે, તો મોટું ગાયન છે.
ઓહો, આ જબ્બર છે, આ જબ્બર છે.
હા અને પેલી વાત તો આખી પડી તો
છોકરા, અરે કાકા, અરે જ લાગે.
ઓહો એ જ કાકા.
હવે લીધો ખરો પોલ લાખો જોઈથી આપણે.
ઓહો લાલભાઈ આવો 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 આવો, અંદર આવો.
હા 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 આવો.
અને આ નવો રાખ્યો
ઓ માં ડ્રાઈવર છે.
ડ્રાઈવર તમારે ગાડી લાવી દો, આટલું આટલું કમો છો પેલા મને.
આવો આવો ભાઈ, આવો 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 આવો.
આવો આવો.
આ ભાઈઓનો ઝાડ છે.
હા હા
આવો આપણા વાહન જોયો જો, આખી વાર ભરી જો.
અરે જોઈ લે, અમે તમે નજર નાખો, જોવો તો ખરા.
બરોબર છે.
હા, જા તો બે આખી તમે આમ ચક્કર મારો જો, બધા લેબડા જ છે,
લેબરા હારા છે, લેબરા વધાર છે.
લેબડા છે. તો બાથમાં એના વ્યવસ્થા થયો છે બધો મોટો જો, બે અઢી લાખ નો માલ છે, બધો પોતાનો જ છે.
ના ના બરોબર છે. તમારો સહી એટલે બોલો ભાવ બહુ બોલો હેરો.
ભાવ તો ના કીધો, ઊંચા કટ આપણે
બધું ઉચ્ચક બધું ઉચ્ચક હોય. મને કીધું અઢી લાખમાં કીધું છે.
એ અઢી લાખ તો ના હોય
બધા એકવાના બધા બધા આલી જ દેવાનું, બધો મિલવાનું નહીં.
પણ દસ હજાર દસ હજાર મને આલજો ને, થોડા ઓછા કરાવો.
તમને દ તમને દસ હાલ બે માં પટે એવું કરી દે.
હાર હારે તો કોક કરીએ.
કહું હરીને તો યાર મોંઘું પડે થોડું.
મોઘું પર માલ લે કરો.
વાહ, આટલે યાર માલ થરિયો તો ખાલી જુઓ.
જોયો થળિયો તો બધો
આ તો એને અઢીમાં આયા લઈ જાય ને અઢીમો તો તો પોટ લાખ નો માલ થાય.
ના થાય.
અલ્યા પોટ લાખ નો માલ થશે યાર.
અલ્યા ભાઈ અમારી યાર મજૂર લાવવાનો વાપરો
બાઈક લઈને ફરતા હોય યાર, ગાડી લઈને ના.
અલ્યા ભાઈ એમના ડ્રાઈવર બાઈવર રાખી યાર
ચેકા ભાઈ
હા,
માલ.
કવા ભાઈ વાપરો.
હમ
અરે યાર એમના અમારે કાપવાનો નહીં બરોબર. જો મજૂર લાવવો પડે, ટ્રેક્ટર લાવવું પડે, બધું મશીન મશીન લાવવું પડે.
બધું બધું લાવવું પડે.
મશીન અત્યારે તો મશીન પેલો ચેવો નવો રે, ડીઝલ મોય નાખવું પડે યાર,
હા બરાબર. હા એ હા એ તમારે
પેટ્રોલ.
પેટ્રોલ ના ડીઝલ બધું.
આ મારા આયા હતા ને પેટ્રોલ આવું બોલતું તું.
જે કરતા હોય. આ બોલા તમે કીધું પણ આ ઉશેરી રાતો મોટો કર્યો બરોબર, ગયરો ડોહા વખત નો બધો સારું છે મારા, અમે ડોહા ત્યાં બરાબર.
વાત સાચી, પણ આ જોવો છો, પેલો રહેલો જોવો, આ હોય જોવો, આ અડધું નુકસાન.
હા આ સોયલા લીધા, સોયલા લીધા એમાં કઢાબો જ છે, ખરાબો છે મો
અમે સમજીને આલી છે, બે લાખમાં ખરાબો જાય.
બે તો નહીં પણ હું કઉ છું ધીમો કરી દીધી બહુ છેલ્લે. હો હો ધીમો કર. હું કઉ છું ભાઈ જો છેલ્લે આપણે મય વીસ હજાર તોડીએ છીએ આપણો બાબા એ કીધા મય છેલ્લે એમ છેલ્લે ધીમો આપણે હાલી દેવાનો બરોબર.
હા હા, અરે યાર બે રાખો કે યોને પોહાય.
ના યાર એમ પોહાય પણ અમારા હોય હમું આ ખેતીમાં બગડે પણ તો એ કહેવાનો મતલબ એમ નહીં, ખેતી બગડે તો અમે આ કેમ હાલવા તો છેલ્લે ધીમો કહી દીધો એ કંટ્રાક્ટર કોકને પછી એ બોલાવો બરોબર. પણ તમે કેવું ઓળખીને ભાવ તાલમાં સારું રહે. હા એટલે આ તો એમાં બાકી છેલ્લે ધીમો
ઓળખી તો ભાવ હારો આલે યાર.
હા તો એ મહેમાન સમજતા નહીં.
આપણે બરાબર.
હું કીધું એ બે માં રાખો,
બે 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 બરાબર.
અરે બે મો નુકસાન પડશે.
આમ મારી શરમ રાખો ને યાર, તમે મારી શરમ રાખો યાર. બે લાખ આલજો હો.
બે જ હાલ બે જ હાલ દે.
આપણે જે છે ભાઈ આટલા ટાઈમ ઉછેરી મોટો થયો એટલે એમ બરાબર
હા એટલે જ
હાર હેરા બે બરાબર.
બે માં નહીં હરખે આવે.
હા હાર બે લાખ ને દસ હજાર વધારે બસ.
તમે હું કહું છું અલ્યા યાર તમે જો હાલો છેલ્લે આમાં વી હાલ દેજો, હલો બે વી કરી દો.
બરોબર કાકા,
હલો જો પતા મારું કે મારું એને જો હલો આવું જો ગયું
પોહાય છે ભાઈ.
બે દહ મને પોકો.
ના
કીધું બે દસ માં પણ મોનતા નહીં. જોઈએ હેરો ને.
હા ના
જસુભાઈ યાર મોનો ને આટલો બે.
આમાં તમને છેલ્લા કે તમારો મારું ને કોનું નહીં, બે વીમો આલી તમને જો
એટલે આ ભાઈ આ ડુંગળી બટાકાનો વેપાર
અરે
વેપાર નહીં યાર
નહીં,
વાત સાચી, પણ અત્યારે ભાવ નહીં ચાલતા.
ભાઈ. લે ભાઈ હોય તો હોય, કોન્ટ્રાક્ટરનો બધું ભાવ મળે તો આપણને નાખી
ભાવ નહીં. હા
હા ભાઈ, આ હેડો ને બે
યાર.
હાર હેરો,
વીમાં રાખે હેડો.
હો
હા તમે પચાસ હજાર બોનું આલી દો, નકર શું આ તો કોન્ટ્રાક્ટ છે એટલા જ ધક્કા ખોય છે.
આ કો- હમણાં હાલું હેડો ને.
હા તો તમે આ શોક ડ્રાઈવર ને મોકલી દેજો પચાસ લાવો છો.
હા તો હું ના હું આવી જાય તો પૈસા.
હાર
હા તો પણ તમારે પોકા દે હો.
એ ઘેર પોકાડજો.
હા
તો એમ કહ્યું ચાલી ગયો ને તો પચાસ પોકા દે ભેગા ભેગા, પછી પાછળ વધઘટ આપણે હિસાબ રહે
હા પછી એક એક દોઢ લાખ સિત્તેર, એક લાખ ને સિત્તેર હજાર.
બરાબર.
હા
પચાસ લે એટલે એક લાખ સિત્તેર હોય.
બે
હાલે એના પછી તમે પાડીને જો ને માલ બે ટ્રેક્ટર.
અડધું કપાસ એટલે અડધું પેમેન્ટ મળી આલી દેશો ને ભાઈ.
હા હો હા તમે કીધું
હા હાલ દેશું હો.
હા ફાઈનલ, પછી બીજા કોઈને હાલતા નહીં.
હાલ હાલ અહીંયા કઈને બોલે એટલે પતી ગયું, બોલે એને
હા બોલે તો
હા હેરો,
બીજું ના બોલે હો.
થઈ ગયા
તમે કાલે જ આવી જાઓ
હો
કાલ આવી જાઓ પૈસા બરોબર.
મજૂર લઈને.
કાલે હું આવી જાઉં.
જય માતાજી હો, જય માતાજી, જય માતાજી હો.
અને ઝાડ બહુ છે અને તમે મોઢું ધોવા ના જતા, અને તમે આ ભાઈને મોકલી દેજો પૈસા લઈને આલી જોઈ બોનું.
ના ના બરોબર લેબર. ના એ તો હું છોકરાને કહી દે મોકલાઈ દેશે.
ઓહો તમે જોવો કે યાર કેટલો બધો ઝાડ છે, આ તો આ તો હાલે નહીં.
લેબર હારી છે યાર. હા હા તારું ભાઈ પોચમું થયું હશે.
ઓહો પોચ લાખ નું તમારો માલ થશે. હાલે એમ તો મને સમજજો પાછા.
હા
હા
હું કહું છું ભાઈ, હવે આટલું બળ્યો બે વીસ બે બરાબર માલ તો સ ખાશું આપણે બરાબર.
હમ
આ તો આપણે બધું આપણે પોતે તો કરવાનું નહીં કશું
પણ આ ઠેઠ સુધી તમારે ખરાબો જતો રહે કે તાણ.
ખરાબો જતો રહે બરાબર આમ. અને આ ઝાડ બાર જોતો વળી આ થોડું કોઈક વાવેતરમાં સારું રહે.
અરે પચીસ થી ઓછા તો ઓછા, અને
અને અરે અરે બે બે વી આવે ને,
આટલું પાકશે ને એટલે તમારા ચોખ્ખું થઈ જશે. એટલે હળો થોડામાં વળીએ.
અરે બે આવે તો વળી છોકરાને પેલા વિવાહ બીવા કરવા થઈ જાય કે યાર.
હા હા બરાબર છે તમારી વાત.
વાત સમજાય મો બધું કીધું કાઢી નાખવાનું હો.
હા વાહ
કંટાળ્યો બોલો
હા તો હું ખેતમ જઈને આવ્યો હું, બધું કીધું કોની હજુ કીધું વધારે. હા તો વાંધો નહીં, તમે આવજો તમને ખેતમ. એટલે આ હલો, હા હેડો પછી ફોન કરું હો. બોલો જસુભા, ચો જીયા
બોલો તો જેના ખેતરમાં હતા પેલો ઝાડ હતો બધો આલી દીધો કંટ્રાક્ટીને મેં તો.
ચિયો જાર
મારે નહીં પેલા રહેલો બધો વાળી.
ચમ
અરે ખરાબો જો કે રહેલો થતો ને બધો ખરાબ ચોફેલો છેલ્લો ઝાડ હતો ને બધો કીધું આલી દીધો કંટ્રાક્ટી આવ્યો તો તે આલી દીધો બે લાખ વીસ હજારમાં બધો મેં તો
એટલે જાર બધો આલવા જતા એમ? અરે બધો જાર, અલે યાર તમે તો હું મોનો જ છો યાર.
બધો આલી દીધો. કેમ
જાર હલાતો હશે યાર.
કેમ
અલે યાર જાર અત્યારે વૃક્ષ વસ્તી વાવે હ, અને તમે વૃક્ષ, આ વૃક્ષની કિંમત તમને ખબર હે? જોકન વૃક્ષ હોય ને ઈકન વરસાદ આવે, અને વરસાદ આવે ને એટલે આપણે દુનિયામાં બધી જગ્યાએ વરસાદ જરૂરી છે, તમને ખબર હે ને?
એ વાત તો સાચી છે તમારી.
એ મારો તમારે કેવી સાચી વાત છે.
વૃક્ષ એમ નહીં, વૃક્ષ વગર વરસાદ ચોય આવે નહીં, પેલી તો વાત બરોબર. તો તમે એક વાત સમજો, તમે આ ઝાડ આપી દીધો, બરોબર?
બરાબર.
તમે ઝાડ હોય કપાઈ નાખશો એટલે તમારે વરસાદનું થોડું વાતાવરણ ઓછું થઈ જાય.
એવું
વરસાદ વગર પાક બાક પાકે તમારે એમ કહો.
એ મારો સારું ના પાક હવે સારું ગમે,
આપણા ખેડૂત માટે પેલું વરસાદ જરૂરી છે.
એ સાચી વાત છે.
વાત તો સાચી છે જસુભાઈ છોકરાની હો આમ તો.
બરાબર.
આ તો પાછી જો મને કઈ વધારે ખબર ના પડે, પણ હું મોબાઈલમાં બધું જોઉં ને એટલે અમુક જોયા લાયક આવે એટલે આપણે જોઈએ એટલે થોડી
ઓહો,
ના
ઘણી ખબર પડે.
મેં તો બધા કીધું હાલ મારા પેલો ખરાબ હશો, કશું થતું જ નહીં ખેતરમાં એટલે
પણ જસબા જો તમને ખોટું લાગે કે સાચું લાગે, હું કહું તો તો ઝાડ ના કપાવાય.
એવું શું કરીએ.
હા, એટલે તમે બોનું બોનું લીધું હોય ને તો પાછું આલી દો, એવું બાકી છે.
ના બોન નહીં લીધું આપડે, નહીં હાલ્યું,
તો ઘેર હાલવા આવવાનો છે ને તે આપણે ફોન કરીને ના પાડી દઈશું, નહીં હાલવો ચાલ.
નહીં હાલો એમ થવા જજે, ખરાબો થવો થાય તાને બરાબર.
એટલે જેમ થવું એમ થશે ત્યાં ખેતરમાં.
ડોહો પેલો ખાસી લેબડા બેબડા લેબડા છે
હવ
કારણ કે વૃક્ષ અત્યારે વસ્તી વાવ, તમે ના હોય તો ફોનમાં ખાલી સર્ચ મારજો વૃક્ષનું, બોલજો એમ કે ઝાડ ચેટલો પેલો એ કિંમતી.
બધા. ના તમે છોકરા ફેર અમર તો શું
ના ના છોકરો પેદા
ના
બધું આવડે બધું
અમે અમે
એટલે પણ તમાર પેલો તમાર લાલ્યો રહ્યો ને એને કહેવાનું, તમને બતાવશે.
તમે આ સર્ચ પછી. ઓવા હા
પછી અત્યારે તમને એવું લાગતું હશે કે આ છોકરું હું બોલે, કદાચ એવું એ લાગે.
હા
તમે તાર પૂછી જોજો, પછી તમને ખબર પડશે કે હું સાચું જુઠ્ઠું બોલું.
હા હા
હા ના આપણે એવું હોય તો વસ્તી વાત નહીં તો આપણે મરવા દો, ડો ખાસી લેબડો.
ના વાત સાચી છે તમારી. મરવા દઈએ. હો
હા
આ તમે પેલું રાજસ્થાનનું વાપર્યું હોય એ બાજુ વરસાદ વરસાદ પડે
ના એ બાજ નહીં પડતો હારો.
બહુ તકલીફ.
એવું કારણ પડતો નહીં. ઈકન રણ છે, ઝાડ તોય જોવા મળતો નહીં.
સારું. હા ના વાત સાચી છે તમારી.
ના આપણે જાન વરસાદ તો થશે મારો બેટો આપણો વરસાદ થાય
હા, એટલે અમે થાય છે વાત સાચી, પણ આવી રીતના વસ્તી રાગે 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 ઝાડ કાઢવા માંડે તો આપણે કેવું થઈ જાય, પછી રણ
તો આપણે રણ
એ મારો હારું
જેવું થઈ જાય કે.
રણ જેવું થઈ જાય,
હરણ જેવું થઈ જાય.
હા, એટલે પછી આપણે કશું ના વધે એમ, એટલે કશું પાક બાક થાય નહીં. એટલે હા,
આપણે રાજસ્થાન જેવું થઈ જાય,
એ મારો બેટો હારું.
પછી રાજસ્થાન જેવું થઈ જાય, પછી ખાવાનું ફોફા પર.
એ થઈ જાય.
એટલે ઝાડ તો મૂકો હજી જે શું નહીં, હા તમને થોડું નડતર રૂપે લાગતું હોય તો થોડું ફલ્લી દેવાનું, એવું લાગે તો
ફોફો પર વાત સાચી.
ના
હા એ વાત સાચી.
થોડું કાપી નાખવાનું.
એ સાચી વાત મારો.
સોયલો જેવું લાગે ખેતરમાં તો થોડું કટિંગ કરી દેવાનું, આખો ના કપાય.
હા તમારે કેવી સાચી વાત છો, વાત નહીં હો.
હા હા હેડો આપણે એમ કરીશું.
હો હા હા નહીં બોલ બોલ નહીં લીધું હો, ચિંતા નહીં.
હું કીધું આ તો ખાલી એવું કીધા જો.
ના ના ભાઈ ના ના લીધું જ
હા, તો અન લીધું હોય તો પાછું આલ દેજો.
હા હા
નહીં હો.
હા હા, જય માતાજી.
જય માતાજી. હું કહું છું જયશંકરભાઈ, આપણે બોન બોન તો લીધું નહીં બરાબર.
હા
અમે તે પેલા ઘેર જઈએ પેલા ભાઈ જકાભાઈ ના છોકરા બોંગા ના પાડીએ કે અમારો હાલવાર નહીં બંધ રાખ્યો બરાબર.
ના બોનું નહીં લીધું. હા
અમે રવા દેવો ખરાબ બધો ડો ખાસી લેબડો ના પાડી દેવી હવ, ના પાડી દેવી હો.
એટલે કટારી ના પડાવી દે ફોન કરે. હા તે હું ઘેર જઈને ઇમજ કરીએ હેડો.
હો હા રેડો હા.
હા.
જય માતાજી મિત્રો, જો તમને અમારી ચેનલ સન ઓફ મહાકાલી ગ્રુપના વિડીયો જોવા ગમતા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.
જીતી જવાય બાજી માતા આપણી રાજી.